કોઈ પણ મિત્રને સાવ ઓછા બજેટની અંદર સારું ટ્રેક્ટર લેવું હોય, એક લાખ ચાલીસ હજારના બજેટમાં સ્વરાજ ટ્રેક્ટર લેવું હોય તો મળી જશે. ટ્રેક્ટરમાં રેડિએટર નવું, હાઇડ્રોલિક પંપ નવો, બ્રેકનું કામ બધું કરાવેલું છે, બધા મીટર નવા, સીટ નવી, સ્ટેરિંગ નવું અને સાયલેન્સર પણ નવું નાખેલું છે આખું, તમે જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અશોકસિંહને વેચવાનું છે આ ટ્રેક્ટર. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ. આ ટ્રેક્ટર ઓગણીસો અને નવ્વાણુંના મોડલનું છે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. Gear, hydraulic, engine complete, powerful કન્ડિશનમાં ટ્રેક્ટર અને હાઇડ્રોલિકનો પંપ નવો નાખેલો છે. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કરીને ખરીદી કરી શકશો. અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટરની અંદર કલર કરવામાં આવેલો છે, આગળનો ફ્રન્ટ નવો નાખવામાં આવેલો છે, રેડિએટર પણ નવું છે અને હાઇડ્રોલિક પંપ પણ નવો, બ્રેકનું કામ કરાવવામાં આવેલું છે, બધા મીટર નવા નાખેલા છે અને સીટ પણ નવી નાખેલી છે, સ્ટેરિંગ નવું નાખેલું છે અને સાયલેન્સર પણ નવું નાખેલું છે. વાયરિંગ કમ્પ્લેટ છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બેટરી સારી, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર તમે જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જશો અને રૂબરૂ ચેક કરીને ટ્રેક્ટર લેશો. અને જો તમારે ફાઇનલ ટ્રેક્ટર લેવાનો હશે તો એક લાખ ચાલીસ હજાર કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. અને ડોક્યુમેન્ટ કાગળિયા પર ટ્રેક્ટરના કમ્પ્લેટ જોવા મળશે. ફૂલ સાચવેલું ક્લીન આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો, આખું બનાવવામાં આવેલું છે. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અશોકસિંહનું આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.